Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં પણ ઠંડક આપે એવી સરસ મજાની ગુજરાતી કઢી. માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જતી આ કઢી ટેસ્ટમાં એટલી લાજવાબ છે કે આ કઢી ખાવા માટે ચોક્કસથી પડાપડી થશે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા દહીં લઈશું અને માપ પ્રમાણે જોઈએ તો અહીંયા પોણા કપ જેટલું મેં દહીં લીધું છે. આ દહીંને આપણે મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. તો ખાસ કરીને દહીં બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં, એ રીતે આપણે લઈશું. તમે જો દહીંની બદલે છાશ વાપરવા માંગતા હો તો તમારે 500 ml જેટલી છાશ લેવાની રહેશે, કેમ કે આના અંદર આપણે પાણી એડ કરીશું એટલે અંદાજે 500 ml જેટલું થશે. હવે આપણે દહીંમાં 2 ચમચી જેટલો બેસન એડ કરીશું અને જેટલું આપણે દહીં એડ કર્યું હતું એટલું જ આપણે અહીંયા પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ખાસ કરીને કઢી બનાવવા માટે બધી જ વસ્તુનું માપ જો એક સરખું લેવામાં આવે તો એકદમ સરસ વરા જેવી અથવા તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ કઢી બનીને તૈયાર થાય છે. પણ જો ચણાનો લોટ થોડો વધારે પડી જાય, છાશ થોડી ઓછી પડી જાય, આ રીતે મેજરમેન્ટમાં જો થોડો ફેરફાર થઈ જાય તો કઢીમાં મજા નથી આવતી. જો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે અને હાથની મદદથી દહીંને ઝેરી લઉં છું. અહીંયા તમે વિસ્કરની મદદથી પણ કરી શકો છો, એનાથી પણ સરસ થશે. પણ જો આ રીતે તમારી પાસે ઝેરણી હોય તો એકદમ દેશી રીતે વલોવી લેવાનું. જુઓ, એકદમ સરસ ઘોળ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ મિશ્રણને સાઈડ પર મૂકીશું અને કઢી માટે એકદમ સરસ વઘાર બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા ગેસ ઓન કરી અને મેં પેન મૂકી દીધું છે. હવે આપણે લઈશું 2 ચમચી જેટલું ઘી. મોટાભાગે રેસ્ટોરન્ટ કે વરાની કઢી જે આપણને ખૂબ જ ભાવતી હોય છે એનો વઘાર ઘીથી થતો હોય છે, પણ તમે અહીંયા જો તેલનો ઉપયોગ કરવા માંગતા હો તો તેલથી પણ વઘારી શકો છો. ઘીને આપણે થોડું મેલ્ટ થવા દઈએ. તો આ રીતે ઘીથી વઘાર કરેલી કઢીને જો ઉનાળાની અંદર પીશો તો પેટમાં એકદમ સરસ ઠંડક વળે છે. હવે જુઓ, થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલી અહીંયા રાઈ એડ કરીશું. રાઈનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. 1 ચમચી જેટલું આપણે અહીંયા જીરું એડ કરીશું. 1 ચપટી જેટલી આપણે અહીંયા હિંગ એડ કરીશું. 2 ટુકડા તજના એડ કરીએ. 2 નાના લવિંગ લીધા છે એને એડ કરી દઉં છું. 1 એલચીને આપણે આ રીતે ફોલીને એડ કરી દઈએ. 3થી 4 નંગ તીખા લીધા છે એને એડ કરી દઈએ અને થોડા મીઠા લીમડાના પાનને એડ કરી દઈએ.
હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે શેકી લઈએ. હવે જુઓ, વઘાર સારી રીતે થઈ ગયો છે. તો અહીંયા આપણે પોણો કપ ભરી અને એમાં પાણી એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું. તો આ રીતે પાણીની અંદર આ બધા જ મસાલાને આપણે ઉકળવા દેવાના છે, જેથી કરીને મસાલાનો જે ફ્લેવર છે એ બધો જ પાણીમાં આવી જશે અને કઢી પણ આપણી એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો 2થી 3 મિનિટ માટે જ્યાં સુધીમાં પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે કઢી માટેનો એકદમ સરસ મસાલો બનાવીને તૈયાર કરી લઈએ, એકદમ ટેસ્ટી અને સિક્રેટ. હવે એકદમ ટેસ્ટી મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા આખા ધાણા લીધા છે. જુઓ, એકદમ થોડા, અડધી ચમચી કરતાં પણ ઓછા લીધા છે. 3થી 4 લસણની કળીઓ લીધી છે, એને એડ કરી દઈએ. એક નાનો આદુનો ટુકડો લીધો છે, એને એડ કરી દઈએ. અને લીલું મરચું લીધું છે આ રીતે, બહુ તીખું પણ નહીં અને સાવ મોળું પણ નહીં, એ રીતનું લીધું છે, એને પણ આપણે સમારીને એડ કરી દઈએ. અહીંયા આખું જીરું લીધું છે થોડું, એને એડ કરી દઈએ. આ બધી જ વસ્તુને ખાંડી આપણે એકદમ સરસ પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા મસાલાને આપણે અધકચરા ખાંડી લેવાના છે, એની પેસ્ટ નથી બનાવવાની, થોડા આખા ભાંગા રે એ રીતે આપણે ખાંડી લેવાના છે. તો જુઓ, આ રીતે બધા જ મસાલાને આપણે આખા ભાંગા રે એ રીતે જ ખાંડ્યા છે. અને આ રીતે પેસ્ટ બનાવીને ઉમેરવાથી કઢીનો ટેસ્ટ છે એ અનેક ગણો વધી જાય છે. હવે આપણે ગેસ તરફ જઈશું. તો જુઓ, પાણી સરસ ઉકળી ગયું છે. લગભગ 2 મિનિટ જેટલો સમય થયો છે આપણે મસાલો બનાવવામાં. હવે કઢીનું મિશ્રણ ઉમેરતા પહેલાં હું અહીંયા થોડો ગોળ એડ કરું છું. તો ગુજરાતી કઢી હોય અને ગોળ ન હોય એવું તો બને જ નહીં. આ રીતે થોડો ગોળ એડ કરવાથી કઢીની જે ખટાશ છે એનું સરસ બેલેન્સ થઈ જાય છે અને કઢી ખાટી મીઠી બનીને તૈયાર થાય છે. અહીંયા તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આરોગ્યની દ્રષ્ટિએ ગોળ વધારે સારો હોવાથી મેં ગોળ ઉમેરેલો છે. અને ત્યાર પછી આપણે તૈયાર કરેલું કઢીનું મિશ્રણ એડ કરી દઈએ. મિશ્રણ એડ કર્યા પછી ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખીશું અને આ રીતે સ્પેચ્યુલાની મદદથી ચલાવતું રહેવાનું છે. કઢીની રિચનેસ વધારવા માટે અહીંયા કાજુના થોડા ટુકડા એડ કરું છું. તો આ રીતે કોઈ મહેમાન આવ્યા હોય અથવા તો કોઈ પ્રસંગ માટે આપણે જો કઢી બનાવતા હોઈએ તો થોડા કાજુના ટુકડા ઉમેરવાથી કઢીનો ટેસ્ટ એકદમ શાહી ટેસ્ટ બની જશે. હવે જુઓ, કઢી થોડી ઉકળે એટલે આપણે એમાં તૈયાર કરેલો સિક્રેટ મસાલો એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અને આ રીતે મસાલા એડ કર્યા પછી કઢીને આપણે 3 મિનિટ સુધી પાકવા દેવાની છે, જેથી કરીને કઢીની અંદરના બધા જ મસાલા સારી રીતે પાકી જાય. તો સાંજના સમયે કશું હળવું ખાવું છે અને ઝટપટ બનાવીને તૈયાર કરવું છે તો આ કઢી તમે બનાવીને તૈયાર કરી શકો છો.
કઢીની સાથે તમે પ્લેન ખીચડી, પ્લેન ભાત અથવા તો પુલાવ ભાત બનાવીને તૈયાર કરી શકો છો. ભાખરી, રોટલી, રોટલાની સાથે પણ આ કઢીનું કોમ્બિનેશન ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. રોટલાની સાથે ચોળીને ખાવામાં તો મજા જ પડી જાય એવો સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે ધીમે ધીમે આપણે ચલાવતા રહેવાનું છે અને કઢીને પાકવા દેવાની છે. તો છેલ્લે આ રીતે કઢીને પકવવાનો જે ભાગ છે એ પણ ખૂબ જ મહત્વનો હોય છે. આપણે ઉતાવળ કરી અને ગેસની ફ્લેમને ફાસ્ટ કરી જો ઝડપથી કઢીને ઉતારી લઈએ તો કઢીમાં જે ફ્લેવર આવવો જોઈએ એ નથી આવતો અને એક સરખું મિશ્રણ રહેવાથી કઢીનું ટેક્સચર પણ ખૂબ સરસ બનીને રહેશે. હવે જુઓ, 2થી 2.5 મિનિટ જેટલો સમય થયો છે અને આ સ્ટેજે હું એના અંદર એડ કરું છું અડધી ચમચી કરતાં પણ ઓછો ગરમ મસાલો. ગરમ મસાલો એડ કરતાં જ રસોડાની અંદર કઢીની સુગંધ પ્રસરી જાય છે. એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી કઢીની સુગંધ આવે છે. અહીંયા ગરમ મસાલો એડ કરવો બિલકુલ ઓપ્શનલ છે. જો તમને ફાવે તો તમે એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે આપણે એમાં એડ કરીશું થોડી કોથમીર ઝીણી સમારેલી અને સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને હવે ગરમા ગરમ કઢીને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી ટેસ્ટી એવી ગુજરાતી કઢી. મિત્રો, કઢી તો તમે હજારો વાર બનાવી હશે, પણ આ રીતે થોડી યુનિક અને અલગ રીતથી જો બનાવશો તો ખાવાની મજા પડી જશે. માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે, ખૂબ જ ઝડપથી અને ફટાફટથી. અને વળી થોડી ઘણી ટિપ્સ એન્ડ ટ્રિક્સને ધ્યાનમાં રાખી કઢી બનાવશો તો ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ ગુજરાતી કઢીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ સિક્રેટ મસાલા સાથેની આ કઢી બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ કઢીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.